અમદાવાદમાં રાજ્યકક્ષાનો દ્વિ દિવસીય મિલેટ મહોત્સવ અને પ્રાકૃતિક ફાર્મર માર્કેટ સંપન્ન. રાજ્યપાલ શ્રી આચાર્ય દેવવ્રતજીએ જણાવ્યું હતું કે આવનારો સમય પ્રાકૃતિક ખેતી અને મિલેટ ઝાડા ધાનનો છે. મિલેટ શ્રી અન્ન તમામ આવશ્યક પોષક તત્વોથી ભરપૂર હોય છે. પ્રાકૃતિક ખેત પેદાશો અને ઝાડા ધનનો આહારમાં ઉપયોગ સૌએ વધુમાં વધુ કરવો જોઈએ. સાચી ભક્તિ એટલે કુદરતની વ્યવસ્થામાં સહયોગ આપવો. પ્રાકૃતિક ખેતી, ઝાડાધનની ખેતી એ જમીનનો કુદરતી નૈસર્ગિક વ્યવસ્થાનો ભાગ છે. રાજ્યપાલ આચાર્ય દેવવ્રતજીએ અમદાવાદમાં યોજાયેલા રાજ્યકક્ષાના મિલેટ મહોત્સવ અને પ્રાકૃતિક ફાર્મ માર્કેટમાં મિલેટ ફૂડ સ્ટોલ્સ તેમજ પ્રાકૃતિક ખેત પેદાશોના વિવિધ સ્ટોલ્સની મુલાકાત પણ લીધી હતી. લેડી ગવર્નર શ્રીમતી દર્શના દેવીજીએ પણ સાથે સ્ટોલ્સની મુલાકાત લીધી. રાજ્યપાલે રાજ્યકક્ષાના મિલેટ મહોત્સવ અને પ્રાકૃતિક ફાર્મ માર્કેટના સમાપન પ્રસંગે જણાવ્યું કે વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ પ્રાકૃતિક ખેતીને રાષ્ટ્રીય મિશન બનાવ્યું છે. ખેડૂત, જમીન અને ઉપભોક્તા ત્રણેયના સુસ્વાસ્થ્ય માટે મિલેટ અને પ્રાકૃતિક ખેતીનો વ્યાપ વધારવા તેઓ સક્રિય છે. તેમણે ઉમેર્યું કે શહેરના લોકો મિલેટની ઉપયોગિતા સમજે તે જરૂરી છે. ખેડૂત પ્રાકૃતિક અને મિલેટની ખેતી કરે અને શહેરી તંત્ર માર્કેટની વ્યવસ્થા ઊભી કરે તો પોષક આહારને જન જન સુધી પહોંચાડી શકાય. પાણી અને પર્યાવરણ બંનેની બચત શ્રી અન્નની ખેતીથી થાય છે. રાજ્યપાલે પશ્ચિમ બંગાળ અને તેલંગાણાની એગ્રીકલ્ચરલ યુનિવર્સિટીઓના વૈજ્ઞાનિક અહેવાલનો ઉલ્લેખ કરી જણાવ્યું કે ચોખા અને ઘઉંની ઘણી જાતિમાં પોષક તત્વોની ઉણપ પિસ્તાલીસ ટકા સુધી જોવા મળી છે. હાઇબ્રિડ બીજ, યુરિયા ખાતર અને ડીએપીનો વપરાશ આ ઉણપ પાછળ કારણભૂત છે. આવા અનાજમાં કેન્સર પ્રેરતા તત્વો હોય છે. આવા ધાન્યો પેટ ભરે છે પણ પોષણ આપતા નથી તેમ તેમણે ઉમેર્યું હતું. રાજ્યપાલ આચાર્ય દેવવ્રતજીએ જણાવ્યું હતું કે આવનારો સમય પ્રાકૃતિક ખેતી અને મિલેટ ઝાડા ધાનનો છે. મિલેટ શ્રી અન્ન તમામ આવશ્યક પોષક તત્વોથી ભરપૂર હોય છે. પ્રાકૃતિક ખેત પેદાશો અને ઝાડા ધનનો આહારમાં ઉપયોગ સૌએ વધુમાં વધુ કરવો જોઈએ. સાચી ભક્તિ એટલે કુદરતની વ્યવસ્થામાં સહયોગ આપવો. પ્રાકૃતિક ખેતી, ઝાડાધનની ખેતી એ જમીનની કુદરતી નૈસર્ગિક વ્યવસ્થાનો ભાગ છે. રાજ્યપાલ આચાર્ય દેવવ્રતજીએ અમદાવાદમાં યોજાયેલ રાજ્યકક્ષાના મિલેટ મહોત્સવ અને પ્રાકૃતિક ફાર્મ માર્કેટમાં મિલેટ ફૂડ સ્ટોલ્સ તેમજ પ્રાકૃતિક ખેત પેદાશોના વિવિધ સ્ટોલ્સની મુલાકાત પણ લીધી હતી. લેડી ગવર્નર શ્રીમતી દર્શના દેવીજીએ પણ સાથે સ્ટોલ્સની મુલાકાત લીધી હતી.